પૂરું થઈ ગયું.
મારા રૈયા શેઠને વાત કરતો નહીં.
શેઠને?
હા.
એક શરતમાં નો કરું વાત.
કઈ શરત?
કાલ પાછા આવો તો.
આ મારો રોયો તો પડી જઈશ હો તું.
તો કાલ પાછા આવજો.
હા, કાલે પાણી ભરવા આવીશ તો શેઠને નો કહેતો.
સાચું કહું છું?
હા.
તો નહીં કહું.
અને જો, હા ભાઈ, ઓલી ચંપાની આવે ને, ઈ તારા હગલી કેવી છે ખબર હે? ઈ આમ જો, એના સારા કરતો નહીં, ઈ ટાંટિયા ભાંગી નાખશે.
સાચું કા?
હા.
એવી મુઈ છે?
એવી નહીં, હું એનો પીડા સોંટી ધારે ઈ છે. દેવી પૂજકની દીકરી છે, ભાંગી નાખ ટાંટિયા. હા, હા, હા. હવે ધ્યાન રાખજે, સારા કરતો નહીં હો.
એ મને દગા થોડું કોઈ હું કહી દે.
અહીંયા નહીં બેજે, સાનો માનો બેજે. જો ચંપાએ જો કહી દીધું ને એના મા બાપને, તો તારા ટાંટિયા નોખા. સમજો? અહીં નહીં બેજે આઈઠો.
કોઈને વાત મૂકી.
હા એમ.
હવે તો આમ બેહું, આમ ભાગી ન શકે. પરવીનભાઈ, આ તો લેના કે દેને પર ગઈ.
એ માને ક્યાંય ગઈ, ક્યાંય ગયો? મારી છોડીના સારા કર્યા, ક્યાંય ગયો? આપણી છોડીના સારા કર્યા. આ ગાંડા જેવા છે, મને વગર કરાયા રે. એ મરણિયા, ઊભી ન થા. યા ઊભી ન થા, આપણી છોડીની આબરૂ છે. યા ઊભો થા, આપણી છોડીને કોકે કાંગરી થા. મને ગાંડીનો દાડીના જેવો છે. મારા છોકરા ગયા હી મને માંડલામાં ડાકલા વગાડવા. આને કાંઈ પડી, તે આપણી છોડીના કોક સારા કરી ગયું.
હે?
તે આપણી છોડી સારા કરી ગયું કોક.
સારા કર્યા.
એની માને.
સારા
તારી ગુંડા.
એની માને, એની માને, આયા તો.
તારીને, અરે તારીને, આયા.
તારી માને, આયા.
એ બધું ઓલા તારા બાપાને સમજાય આમ તો.
એ ઉરો.
પણ ઈ તારા બાપાને સમજાય આમ મારી બુનના સારા.
એ મારી બુનના.
પણ ઈ
પણ એને મારી બુનના.
તે તારી માં હું પકડ પકડ
મને.
એ મારી બુનના સારા ગયો.
એની મને દે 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 દે.
એ તું આ
દે
મારી બુનના, મારી બુનના કે મારી.
એ આપણી છોડીના સારા કરી ગયો આ દીવો આને દે દે.
એ મારી બુનના સારા કર્યા.
હારું કર્યું, હારું કર્યું.
આય મારા બાપને ક્યાં આવું થયું છે કે આને આરે મને પથરાવી વાંદરા આરે.
મારી બુનના સારા કર્યા છે.
અરે પણ તારી બુનને, તારી બુનને, અરે પણ તારી બુનનો
એ તારી, એ તારી, એ તારી કે.
અરે પણ તારી બુનનો, અરે પણ તારી બુનનો સારો મેં નથી કર્યો.
એ તારી,
મારી છોડીનો દે જ પાણી આયા. મારી છોડીને સારો દે જ કર્યો હે.
આ મારી માં ખોટી.
આઈ હું ખોટી છે.
તું હાચો.
એ આને રાખ કે તારે કાંઈ નહીં થાય. આ છોકરાને રાખ માણિયા, હું તને મારું મને રાખ.
ના, તું લઈ લે, એ તું લઈ લે.
તારું બાપ કરું તમે માં તું જાય ને વાંદરા.
તું લઈ લે છોકરાને, તું લઈ લે તું લઈ લે.
છોકરા તું
આયા આય તારી બોલે લે લે આલ તારી બોલે લે લે હજી હજી.
પણ તારી બુનનો સારો મેં.
લે.
છોકરું મારી નાખે આમ નો થાય એ વાંદરા. ના વાઘરા કીધા એટલે પતી ગયું. તે હું ને મારી છોડીને સારા કર્યા એમ મને કહેતો.
તારી છોડીને મેં નથી.
તો કીને કર્યા?
મેં નથી કીધા.
કીને માર છોડીને સારા કર્યા?
મને નથી ખબર.
એ
મને નથી ખબર, એને ખબર. હું નતો, હું નતો. આજે બોલ લે તારી. હું તમને કહું, હું તમને બોલ, આ બોલ લે, આ તમે આમ બોલ.
પૈયા તે ગુંગરા માણિયો તે ને કરવું કાંઈ નહીં, ઓલા ગુંગરા કરાવવા જાય.
લા લા
તો તમારા બાપ અહીંયા કોતરા નથી પીવાના, તમારા ગુંડા સારા કીધા છે. આને
તારી મારે.
અરે હું હે પણ એ માણિયા એ વેજા, એ વેજા, સમજા.
એલા એલા બોલ.
આને તો લાલ એ મારા ઓલા હવલાને મારી નાખ્યો. એ ઓલા હવલાને મારી નાખ્યો.
આપણું છોકરું મરી ગયું. આપણું છોકરું મરી ગયું.
એને મારા.
હવે શું હું કરે?
હું જોવા આવ્યો.
લાય લાય હું તવરે. હવે પણ લાય હું તવરાવું જીવતું થાય. લાય. લાય. મને કેવી ઓલાય. આજે મારી એમ ત્યાં મૂંગો મારી મારી ગયું તો મરી ગયું, બીજું કરશું આપણે.
મારી વાત તો સાંભળો.
હું હવે તારી વાત? પણ હવે મૂંગો મારી દે. હવે મૂંગો માર હારો લાગે. એ અત્યારે નાઈટ ભેગી કરવાની એ નાઈટ. એટલે અત્યારે છોકરું મર્યું દારૂ તને પૂછે છે. આય મારા બેટા, આ તારા બાપમાં આટા જ નો આયા. એટલે હવે આ વેચો એવો ને એવો નીકળો. એ ત્યાં મારું છોકરું કાં મારી નાખ્યું?
મેં કેમ?
તો કેને માર્યું?
હું તને વાત કહેતો.
વાત આમ આમ કરવાની છે.
કરીને ભાઈ હલવાનું.
હલવાના ને તને આ રાખ્યો કે ઊભી નો થાય.
એ એ એ અહીંયા હે ને.
એટલે આ મૂંગી નો મરીને આલા મારો તું હાથે છોકરાનું ગુવારું છે.
લે લે, આમ આમ આગો મરી.
આયા.
લે લે, આમ આગો.
તારું બાપ હવે મરેલું નો અંગે વાંદરા એટલો બે એ ભલે અંગે આયા રે. આયા તને રાખ્યો કે એમ કેને આયા કેને રાખ્યો હે?
અરવિંદભાઈ, હવે નામ લેવું છે ને.
મને લાલ કરી નાખ્યો.
કિને રાખ્યો હે?
હેલે.
હા.
સાચું કહું?
સાચું કે.
તારી બોનનો સારો મેં નતો કર્યો.
તો કિને મારી બુન, મારી છોડીને સારો કર્યો તો?
ઓલી હારી હતી એનો મેં સારો કર્યો.
તો એ જ મારી છોડી હતી, એ જ મારી છોડી હતી. સાચું ભાઈ.
મને નહીં ખબર.
આ બે તો નીચે આવી ગયા.
એ કહું.
કે લે આ મૂંગો મહિને હું વાત તો કરું હું. પણ ભાઈ અસલ આખરી લાગે. ઘણીક શાંતિ રાખી બેને છે. તાર બાપાને સમજાને વેજા.
લે આ બે આ બે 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 બે.
તને આ કિને બોલાયો? આ કિને કામ રાખ્યો?
બોલ, આ બોલ, કિને કીધું તું અહીંયા?
બોલ. તે ખોટો દે વેજા.
બોલ બોલ
દે.
એ કહું.
બોલ.
કે
કે લે બોલ.
મારજો નહીં તો કહું.
લે બોલ, લકલે મારે બોલ.
નહીં મારી, નહીં મારી કે
એ મારજો નહીં તો. કાતા દેવીના
લે
આમાં કેવી આવે?
લે
તમને મારો તો.
લે બોલ બોલ બોલ
નહીં મારી, નહીં મારું,
મારજો નહીં, મારજો નહીં.
બોલ. આ બોલ.
નહીં મારી.
આ બોલ નહીં વરે નહીં.
ઘડીક રે વેજા.
આ બોલ બોલ.
કાતર ગુંડા.
આ લે લે
સારા કિરણ અમારું છોકરું માને પણ હજી ગુણ ના ખાવા હે.
લે બોલ બોલ.
કહું.
કે ને કે
બોલ. લે
લે કે ને
બોલ બોલ લે બોલ લે
કે ને
કહું. એ કહું.
બોલ બોલ બોલ
એ કહું.
કે
બોલ બોલ
એ કહું.
બોલ બોલ બોલ.
વેજા મારતા હોટો લાયો તારી તો તારા જેવી નહીં, મારા જેવી કોઈ ભૂંડી નહીં. મારું નામ તને ખબર હે? વેચે
વાહ વીજળી વાહ.
ઈ નથી ખાવાનું. બે બણા દાબો, બે બણા દાબો, હું ખાઉં. હું તમાર ધણી નથી. તમારે હું વાવ હાવ એને દિયો આપણી છોડીને સારા કીરા એ નકટા. મારા બાપાને આમાં ને આમાં
મારા કરતા ભૂખની બારી. એ એ
આને કીરી આયા રાખો. બોલ.
રાખ્યો કે કે કે
કે
તને એ તને નહીં કહું, કોને કહી?
કે
હા કે મને કે એ બટાકડી શાંતિ આય.
ને કાન કે મૂક દે.
બોલ.
પાયા બંધ માં.
પણ તને કહું વાગી તો હાલ.
આયા બોલ.
આયા બોલ ને પાડ દઉં મારી મારી.
આ બધા
લે લે આયા બોલ. લે ઓય
બા તારું પેટ છાપ લે તારીને પણ તું શાંતિ રાખીને ઘડીક તો.
કે તો નથી.
કે
બોલતો નહીં હો.
અરે બોલ બોલ નહીં.
એને અહીંયા રાખ્યો.
આ કોણ હે?
એની માં હોઉં.
તારી મને લઈ જાઉં હું. આમ આગળ કેવા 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 કેવા.
કેવાય નહીં કે. તું મૂંગો મહિને એને ખબર પડે કે લુગડા જોઈને વાઘ જ છે. હેરુડી છે.
હીરુડી.
હેરુડી.
હજી ત્યાં જોઈ તારે.
ના. તું કે.
ઓલો શેર રહ્યો ને,
કયો છે?
ઓલો પૂનમચંદ શેર.
પૂનમ તને એને અહીંયા બોલાય, અહીંયા જ બોલાય, એને અત્યારે અત્યારે બોલાય.
હા, મને શું કીધું ખબર છે?
હું
તારે આ કોઈ બેવાનું, ગમે એ પાણી ભરવા આવે ને એનો કાંકરી સારો કરવાનો.
હા, બે વાર આવે તો તારે મારી છોડી જોઈ કાંકરી સારો કરવામાં.
તો પછી તારી છોડીને પાણી ભરવા ન મોકલે.
તો તારા પર તારીને પર પાણી ભરવાનું છે તો હું પીવું છું. બોલાય તાર શેઠને બોલાય અહીંયા.
પાણી તો પીવું જ જોઈએ ને.
મારા દીકરા મારો મારો દાડિયામાં જે ભાણા ઘણા ભેળા ગયા હો. આ બધા કાંઈક તો ઢોકા વાળા.
અરે શેર, આ બાજુ.
શું થયું વળી?
મારે નોકરીએ નથી રહેવું.
કા શું થયું?
મારે નોકરીએ નથી રહેવું.
કે તું તો કે હારા મારી નોકરી, એમાં વાંધો શું તને? કાંઈ વાંધો નથી.
કેચીસ થઈ ગઈ તોય નથી નોકરી દેવું.
મને તો કાંઈ દેખાતું નથી, ક્યાંય ખડી નથી.
ઓલો કોણ દેખાય?
હે,
ઓલો કોણ દેખાય?
આડી આ તો વાઘરી.
હા,
આને તે શું આને આ બોલાય?
અરે મેં નથી બોલાયા, ઈ આયા છે.
તો તે શું કર્યું તું?
પણ તે કીધું તું છોડ્યું સારા કરી આયા પાણી ભરવા આવીને કાંકરી ચારો કરીએ. તારા બાપ કાંકરી ચારો કરીને મારું આ ઢીંઢું ભાંગી નાખ્યું.
તો તું મારો કેમ આટલો બધો થઈ જાય?
એ હું નતો.
હવે ભલામણા, અમારી દેવીની વાકરું આ બધું.
હા,
હું કીધું
આ જીને ભટકાણી અને પૂછ.
તમારી દેવી આકરી છે, એને ભટકાણીને પૂછ એમ કે હે. તને નહીં ભટકાણી હોય અમારી દેવી.
મને કેમ?
અરે ભલામણા, મારી દેવી દેવી ભૂકા કરી નાખ્યું.
હા,
આ વાઘરીની દેવી તને નહીં છોડે ના.
એ પણ આથી કેવા ભૂકા હોય, એ ભૂકા તો કાઢી નાખ્યા.
તને હજી કુછું
મેલો મેલો.
કાઢી નાખ્યા, ભૂકા નહીં કે લીલા કાઢી નાખ્યા.
લીલા લે ડુસા કાઢીને લીલા કાઢીને કરી લીલા.
એટલે એ છોકરો
છોકરાઓ,
એ આના અહીંયા કામે કીને રાખ્યો તો?
એને કામે મેં રાખ્યો તો કુએ.
કુએ.
મેં કીધું કુવાની ધ્યાન રાખજે.
કુવાની.
હા.
બીજું કઈ કીધું તું?
બીજું કીધું તું.
શું કીધું તું?
બીજું એમ કીધું તું કે જી કોઈ પાણી ભરવા આવે ને એને તારે કાંકરો મારવાનો.
હા, કાંકરો મારો. તે અહીંયા મારી છોડી પાણી ભરવા આવી હતી, હું લેવા સારો કીરો? માર છોડીને સારો હું લેવા કીરો?
પણ તારી છોડીને અહીંયા પાણી ભરવા ન મોકલાય ને.
તે માર છોડી તમાર કુએ મફત પાણી ભરવા આવે હે?
તો મારો કૂવો ખાલી કરી નાખતા હતા તમે બધા.
મફત પાણી ભરી પૈસા નથી દેતા?
હે?
પૈસા નથી દેતા?
તમારા બાપ હજી છોકરા બોલે, કોઈ દી વાયું નહીં.
કિને બોલે?
હે, બતાય ના ના.
એ એ વેજા, આને આને ટીબી નાખીને મારીને કુવામાં નાખી દેવો.
મારી પાસે માવો માગતો.
આને કુવામાં નાખ, કુવામાં નાખ.
લેવો તમે.
આ તારો કાંકરી સારો મને હવે મૂકી દીધો.
આમાં કઈ શીખવા જીરું?
શીખવા જેવી.
તો પાણીના પરબ હોય ત્યાં અદેખાઈ ન કરાય.
અને પાણી ભરવા દેવાય કા?
પાણી ભરવા દેવાય.
મેં આમાં એવું હતું.
નકર કેવું હતું?
મેં કીધું કાંકરી સારાનું કહું ને એટલે લાલચમાં અહીંયા પીડ્યો રે.
હા,
તે માણી અહીંયા તારે અહીંયા વાઘરી દેવી પૂજન તો જોવા હતા કે નહીં?
પ્રત્યેક તાર હમણે મારી આયો પહેલી વખત.
હે?
હા, મને થોડી ખબર. આ ઓલા કેવા
દેવી પૂજન વાઘરી, હે?
એને નામ કેવા? નામ કેવા?
કેવા વેળવા.
કેળવા.
હા, લાકડીયું પડી.
વેળવા.
હા,
આ
આ તો તું સહન કર, હું નો સહન કર, હું નો સહન કર, હું નો સહન કર.
આવતા નોરતા લગી દુખો ના.
આવતા નોરતા લગી બધા દુખવાના હે. આ શેઠાણીને કેવી જોઈશે કે હળદર ભરી કે હળદર ભૈરવ. હાલ હા, શેઠાણીને કેવું જોઈશે.
શેઠાણીને કહેવાનું. હાલ આપણે બે જઈને કહી
એટલે તું જ આવે છૂટો.
કા
ના, મારે હવે હું તમતાર કુવાનું ધ્યાન રાખી, તું જા. તું બૈડા ભાંગીશ કોકના.
મત દાડી, મત દાડી.
દાડી આ મને માર્યું એનું.
હા, તો તારા કરતા મને વધારે મારી.
હે?
હા,
બે નહીં વળી ગયું ભાઈ.
માવો નહીં મારી ને પાછો.
ના, માવો નહીં માગવો હવે.
માવો વરી ગયો.
માવો વળી ગયો.
હાલ આવતા નોરતા થઈ ભેગા પાછા.
હા હા, આવતા નોરતે થઈ ભેરા.
રામ રામ, જય શ્રી કૃષ્ણ અને રામે રામ.
રામે રામ.